જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે વાત કરીશું બોળ ચોથના મહત્ત્વની. બોળ ચોથને સંતાન ચતુર્થી અથવા હલ ચોથ પણ કહે છે. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે ઉજવાય છે. આ દિવસે ગોળ, ઘઉં, દૂધ અને કાકડીનું ખાસ મહત્ત્વ છે. માતાઓ ગણેશજી અને બળદની પૂજા કરે છે, કારણ કે બળદ કૃષિ અને જીવનની સમૃદ્ધિનું પ્રતીક છે. બોળ ચોથના દિવસે સવારથી લઈ અને રાત્રિ સુધી તમે પૂજા કરી શકો છો. સાંજના સમયે ગણેશજીની પૂજા અવશ્ય કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. આ તહેવાર આપણને માતાના ત્યાગ અને સંતાન પ્રત્યેના નિષ્કામ પ્રેમની યાદ અપાવે છે. માન્યતા છે કે આ દિવસે કરેલી પૂજા સંતાન પરની બધી મુશ્કેલીઓ દૂર કરે છે અને ઘર પર સુખ શાંતિ લાવે છે. તેથી આપણા સંતાનોના રક્ષણ માટે પણ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. એક વખત એક ગરીબ ખેડૂતના ઘરમાં બોળ ચોથના દિવસે માત્ર થોડું દૂધ અને ગોળ હતું. માતાએ ઉપવાસ રાખ્યો અને પૂજા કરી. એ જ રાત્રે ખોવાયેલો બળદ પરત પાછો આવી ગયો. બળદ આવતા પાક બચ્યો અને આખું વર્ષ અનાજથી ભર્યું રહ્યું. ગામવાસીઓ માને છે કે એ ગણેશજીનો આશીર્વાદ હતો. તો મિત્રો, બોળ ચોથનું વ્રત કરવાથી સંતાન સુખ, આરોગ્ય અને પરિવારના કલ્યાણ જેવા અનેક ફાયદાઓ મળે છે. અને જો તમે જાણવા માગો છો કે સંકટ ચતુર્થીના કયા શુભ મુહૂર્તમાં ગણેશજીની પૂજા કરવી, તો જાઓ મારા પાછલા વિડીયોમાં, જ્યાં સંપૂર્ણ માહિતી આપેલી છે. તો જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ મિત્રો.